હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી છે સુખડી. તો સુખડી એકદમ પરફેક્ટ માપ સાથે અને પોચી કઈ રીતે થાય તે જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો પરફેક્ટ માપ સાથે સુખડી બનાવવાની રેસીપી શરૂ કરતા પહેલાં વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે જે રોટલીનો ઝીણો લોટ હોય તે આ એક વાટકો ભરીને લઈ લીધો છે. હવે આપણે જે વાટકો ભરીને લોટ લીધો છે તેનાથી અડધો આપણે ગોળ લીધો છે અને જે વાટકો ભરીને આપણે લોટ લીધો હતો તે જ વાટકો પોણો ભરીને આપણે ઘી લીધું છે. તો ઘીને આપણે કડાઈમાં ગરમ કરવા મૂકી દીધું છે. હવે ઘી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં આપણો લોટ નાખી દેવાનો છે. લોટ ઉમેરીને પછી આપણે તેને સતત હલાવતા રહીશું અને શેકી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને લોટ નીચે દાઝે નહીં અને એકદમ પરફેક્ટ રીતે શેકાઈ પણ જાય. લોટ શેકાતા થોડીક વાર લાગશે, દસક મિનિટ જેવું થઈ જશે. ત્યારબાદ આપણો લોટ થોડોક લાલ એવો થઈ જશે અને શેકાઈ જશે. તો ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. ખાસ કરીને નીચે દાઝે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણા લોટમાં એક પણ ગાંગડી ન રહે તે રીતે તેને સતત હલાવતા રહેવાનો છે. તમને આવી ગુજરાતી વાનગીઓનો વીડિયો જોવો ગમતો હોય તો અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો અને આવા અમારા અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોતા રહેજો. હવે આપણો લોટ થોડોક લાલ ઉપર થઈ ગયો છે અને શેકાઈ ગયો હોય એવી સુગંધ પણ આવવા માંડી છે. જો થોડોક લાલ ઉપર આપણો લોટ થઈ ગયો છે અને શેકાઈ પણ ગયો છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને તેને નીચે ઉતારી લેશું. હવે એકાદ મિનિટ રાહ જોઈ અને ત્યારબાદ આપણે તેમાં ગોળ ઉમેરશું. જો તમે ગેસની ફ્લેમ ચાલુ હોય અને તેમાં જ ગોળ ઉમેરી દેશો તો સુખડી એકદમ ચવડ થઈ જશે, લોટ ચવડ થઈ જશે. એટલે નીચે ઉતારી અને ત્યારબાદ જ તેમાં ગોળ ઉમેરવો. અને ગોળ ઉમેરીને આપણે આ રીતે તેને હલાવી લેશું એટલે લોટ આપણો આ રીતે ઘટ્ટ થઈ જશે.
હવે આપણે સુખડીને જે થાળીમાં પાથરવાની છે તે થાળીમાં ઘી લગાવી લેશું અને ત્યારબાદ આપણે સુખડીને તેમાં પાથરી લેશું. પછી થાળીમાં એક સરખી રીતે કરી અને તેને લીસું કરી લેશું. આ રીતે તેને બધી બાજુ સરખી રીતે પાથરી લેશું અને લીસું કરી લેશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી સુખડી. હવે તે થોડી થોડી ગરમ હોય ત્યાં જ આપણે તેમાં ચેકા કરી લેશું. ચેકા કર્યા બાદ તેને આપણે થોડીવાર માટે ઠરવા દેશું. હવે આપણી સુખડી ઠરી ગઈ છે, તો આપણે તેમાંથી એક પીસ બહાર કાઢીને જોઈ લેશું. જો, તૈયાર છે આપણી સુખડી. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે કેવી લાગી. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. જો, આપણી સુખડી એકદમ પોચી અને ખૂબ જ સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ છે. તો તમને પણ ક્યારેય ગળ્યું ખાવાનું મન થાય અને ફટાફટ બને એવું કંઈ બનાવવું હોય તો તમે પણ આ સુખડી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમારે સુખડી કેવી બની. અને આવા અમારા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ કરી દેજો.